તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે તમને બધાને ખબર જ હશે કે નાના કાપરાની અંદર મિત્રો ભવ્યથી ભવ્ય મિત્રો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખવામાં આવ્યો હતો અને ત્યાં આગળ મિત્રો લાખોની સંખ્યાની અંદર મિત્રો પબ્લિક હાજર થઈ હતી ને ત્યાં ભાવિ ભક્તો પણ બહોળી સંખ્યાની અંદર ઉમટ્યા હતા. તો મિત્રો, ત્યારબાદ વાત કરવામાં આવે તો રાત્રિ દરમિયાન મિત્રો ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું અને નાનાથી લઈને મોટા કલાકારોને મિત્રો આમંત્રણ આપવામાં આવ્યું હતું અને બધા જ કલાકારો ત્યાં આગળ મિત્રો હાજરી આપી હતી. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ મિત્રો માત્ર કલાકાર જ નહીં પણ મોટા મોટા નેતાઓ અને મોટા મોટા સેલિબ્રિટીઓ, ભાવિ ભક્તજનો અને શ્રદ્ધાળુઓ મિત્રો ઉમટી પડ્યા હતા બહોળી સંખ્યાની અંદર. ને મિત્રો ડાયરાનો મિત્રો મોજ માણી હતી. રાજબા ગઢવી હોય કે પછી રાકેશ બારોટ હોય કે પછી ગમન સાંથલ હોય કે પછી આપણા એવા ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર પણ ત્યાં આગળ મિત્રો હાજર રહ્યા હતા. અને મિત્રો, વાત કરવામાં આવે તો આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મિત્રો વિશ્વનો સૌથી મોટામાં મોટો મહોત્સવ યોજવામાં આવ્યો હતો. અને મિત્રો, ત્યારબાદ મિત્રો ત્યાં આગળ લોકો સેવાનું કામ પણ બહુ લોકો કરી રહ્યા હતા અને ત્યાં આગળ દૂર દૂરથી લોકો સેવા માટે ત્યાં આગળ હાજર થયા હતા. મહિલાઓ હોય કે પછી પુરુષો હોય કે પછી નાના બાળકો હોય. અને મિત્રો, વાત કરવામાં આવે તો આગળ મિત્રો મા લાખુ જહુનું ધામ એટલે મિત્રો નાના કાપરા. અને મિત્રો, નાના કાપરા એ આખી દુનિયા હલાવી દીધી છે, કારણ કે મિત્રો કાલે એ પ્રાણ પ્રતિષ્ઠાનો છેલ્લો દિવસ હતો. અને મિત્રો, ત્યારબાદ વાત કરવામાં આવે તો કાલે સાંજે જે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું એની અંદર મિત્રો અલગ અલગ કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ભલે નાનો કલાકાર હોય કે મોટો કલાકાર હોય, દરેક કલાકારને સન્માન આપવામાં આવ્યું હતું. અને ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો આપણા એવા ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર. અને મિત્રો, ત્યારબાદ વાત કરવામાં આવે તો 150 વીઘાની અંદર જે મંડપ બાંધવામાં આવ્યું હતું નાઇટની અંદર ડાયરા માટે. અને મિત્રો, જ્યારે વિક્રમભાઈ ઠાકોર જ્યારે સ્ટેજ ઉપર ગાવા ગીત ચડ્યા ત્યારે મિત્રો પબ્લિકને ગાંડી કરી નાખી હતી. પબ્લિકને ગાંડી નહીં, ત્યારબાદ મિત્રો એ આપણને જોવા મળે છે કે વિક્રમ ઠાકોરનો શું પ્રેમ છે, પબ્લિક એમને કેટલો પ્રેમ કરી રહી છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો જ્યારે ગીત ગાવાનું સ્ટાર્ટ ચાલુ કર્યું ત્યારે મિત્રો પબ્લિકને ગાંડી કરી નાખી હતી. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ પછી એક પછી એક કલાકારનો વારો આવ્યો હતો ગીત ગાવાનો. ત્યારબાદ મિત્રો આપણા ગમન ભુવાજી પણ ત્યાં આગળ મિત્રો ગીત ગાઈને લોકોને ખુશ કરી નાખ્યા હતા. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારથી આપણને ખબર પડી જાય છે કે વિક્રમભાઈ ઠાકોરને કેટલા લોકો પ્રેમ કરે છે અને કેટલી એમની અને મિત્રો, વાત કરવામાં આવે તો તમે પણ જો વિક્રમ ઠાકોરના સોંગ સાંભળતા હો અથવા વિક્રમ ઠાકોરને તમે દિલથી પ્રેમ કરતા હો, ચાહતા હો તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો, અવનવા ગુજરાતી વિડીયો સૌથી પહેલાં તમને આપણી ચેનલ ઉપર જોવા મળી રહેશે. તો મિત્રો, તમે પણ નાના કાપરાની અંદર પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપી હોય તો દિલથી એક લાઇક અને વિડીયોની અંદર કોમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.